ખેડૂત મિત્રો, શું તમે અત્યારે શિયાળામાં વાવેતર કર્યું છે? જીરું છે, ચણા છે, ધાણા છે, વરિયાળી છે, કલોજી છે કે પછી શાકભાજીનું વાવેતર તમે કર્યું હોય, રીંગણી છે, ટમેટી છે, મરચી છે, દુધિયા છે, તુરિયા છે, કારેલા છે, ગલકા છે, આ બધા જ પાકની માલિપા સારામાં સારું ઉત્પાદન લેવા માટે ફાલની દવા તમે જ્યારે નાખો છો ત્યારે ખાસ એટલું યાદ રાખજો, બે સ્પ્રે અવશ્ય મારો અને તો જ તમને એમાં સારામાં સારું પરિણામ મળશે. તમારા હરેક નજીકની દુકાનમાં મળી રહે, ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમગ્રો આવે છે, પંપે 25 ml લખે, એ ન મળે તો ડૉક્ટર પ્લાન્ટ કંપનીનું જે બ્લુબેરી આવે છે એ તમારે પંપે 25 ml લખે આપવાનું રહેશે. અને આ બંને ન મળે તો સેન્ટેલા કંપનીનું જે પુષ્પરાજ આવે છે એ પણ તમે પંપે 25 ml લખી આપી શકો છો અને તમારા પાકમાં તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. હું તમને એવું નથી કહેતો કે આ ફક્ત ને ફક્ત દવાઓ મારી પાસે મળે, તમારા ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં હરેક ઠેકાણે તમને મળી જાય. બને ત્યાં સુધી તમે રોકડે લેવા જાઓ દવા તો તમને તમારા જ વિસ્તારની માલિપા મળી જશે. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો. રામ રામ ને સીતારામ.